શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રગટ ગુરુહરિ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસ થવાની જય જય જય. ટોપિક આપવામાં આવે તો કે positive inputs that makes you better, એટલે સકારાત્મક વિચારો કે તમારા જીવનને વધુ સારું બનાવે છે. તો પહેલો તો સકારાત્મક વિચાર એ કે તમે અત્યારે સભામાં આવ્યા, પહેલાં પહેલો વિચાર એ છે, કારણ કે અત્યારે આઈપીએલ ચાલે છે એટલે ઘણા બધાને વિચાર આવે કે ભાઈ કે એસઆરએસની મેચ છે તો ઘરે જોઈએ એના કરતાં સભામાં જવું. પણ પહેલાં તમે આવે એ જ મોટા મોટો સકારાત્મક વિચાર. તો સકારાત્મક વિચારમાં એવું છે કે તમારા જો પાંચે ઇન્દ્રિયોના અંતઃકરણ સ્થાયી હોય, કેન્દ્રિત હોય, તો જ તમને પોઝિટિવ વિચાર આવે. બાકી પોઝિટિવ વિચાર આવવા અશક્ય છે. એના માટે ઘણા ઘણા તમારા જેવા પ્રસંગો બનતા હોય ત્યારે આપણે જે પ્રમાણે એના પર રિએક્ટ કરીએ, પોઝિટિવ એમાં લઈએ, નેગેટિવ એમાં લઈએ, એ ડિપેન્ડ કરે છે. તો હું જ્યારે પહેલાં બીજામાં હતો, પહેલાં કે બીજામાં મને પાક્કું યાદ નથી, પણ તે વખતે કેદારનાથમાં પૂર આવ્યું હતું અને મને અહીંયા મોઢા પર હર્પિક્સ થયા હતા, હર્પિસ વાયરસ. તો એમાં 7 દિવસનો રોગ હોય તો 3 દિવસ સુધી ફોલ્લા થાય અને પાણી ભરીને ફોલ્લા મોટા થાય અને 4-6 દિવસથી બધું નોર્મલ થવા માંડે, પાણી ઉતરવા માંડે ને બધું. તો એ ટાઈમે આગલા દિવસ તો ઝીણી ઝીણી ફોલ્લીઓ થઈ, બીજે દિવસે કશું સવારે અચાનક ફોલ્લા મોટા થઈ ગયા. તો મમ્મીને પપ્પા બધા ચિંતામાં આવ્યા. પપ્પા તો હતા પણ નહીં, વડતાલ પૂનમ ભરવા આવ્યા હતા. તો સવારે હું ને મમ્મી દવાખાને ગયા, તો મમ્મી મને જોઈને રડવા માંડે કે તને શું થઈ ગયું આ બધું આમને તેમ. મેં કીધું તો ભગવાનની મરજી, ભગવાને એમ રાખ્યું હશે કે ભાઈ શું કહેવાય મોટું દુઃખ થવાનું હશે પણ તમને નાનામાં પતાવી આપીએ. એટલે એ રીતે તમે ભગવાનનું બળ લેતા શીખો, સવળા વિચારો કરતા શીખો, તો કોઈ પણ પરિસ્થિતિમાં તમારા પર દબાણ ઉત્પન્ન ન કરી શકે. એટલે અને બીજું 2020નો સમય હતો, એનો ટોપિક જ એવર positivity પર હતો. તો ત્યારે એના આગલા દિવસોમાં આપણે યાદ છે કે વરસાદ ખૂબ પડ્યો હતો અને પાણી ભરાઈ ગયું હતું. ત્યારે પછી પ્રેમ સ્વામીએ વરસાદના પાણીને કાઢીને કીધું આ સમય જોરદાર થયો, જેના આપણે સાક્ષી છીએ. તો એના પરથી આપણે જોવા મળે કે જે ગમે તે પરિસ્થિતિમાં જો પોઝિટિવ વિચાર રાખીએ તો આપણે તો આપણું ભગવાન તરફ નિરંતર એક ડગલું આગળ વધો તો ભગવાન આપણી તરફ 100 ડગલા વધવા માટે તૈયાર છે, પણ આપણે એક ડગલું આગળ વધવાની તક બતાવવી પડે તો ભગવાન આપણને મદદ કરે. પછી પોઝિટિવ એમાં વિચાર કરવામાં આવે તો આપણે એક પ્રસંગ યાદ કરીએ કે અમેરિકામાં એક વ્યક્તિ જે પોતાને ક્રિએટર બનાવતો, ક્રિએટર ગણાવતો હતો, તો એના કારણે એ વ્યક્તિને 2 વર્ષમાં 7 જગ્યાએ જોબથી રિજેક્શન થયું. એ પોતાને કોન્ટેન્ટ ક્રિએટર બનાવતો, 7 જગ્યાએથી રિજેક્શન મળ્યું. પછી એના પાસે એ પરિસ્થિતિ આવી ગઈ કે 30 તારીખે એનું મકાન ખાલી કરવાનું છે ને એના પાસે 3થી 4 ડોલર જ વધ્યા છે અને એના પાસે નથી જોબ કે કશું નથી. તો પણ એ પોઝિટિવ એમાં બેસીને એ બેઠો હતો, તો એક ઉંદર આવીને એના મિલ્કશેકને બ્રેડ લઈને બેઠો હતો, તેમાં આવીને એને પીવાનો પ્રયાસ કર્યો અને બ્રેડનો ટુકડો ખાધો. આ જોઈને એ વ્યક્તિનો ખૂબ આનંદ થયો. તો એને વિચાર્યું કે આપણે એટલી બધી કપરી પરિસ્થિતિમાં પણ એને વિચાર્યો કે આ વસ્તુ આપણે નાના નાના બાળકો સુધી પહોંચાડીએ અને એમને આનંદ મહેસૂસ કરાવીએ તો એ કેટલું સારું કહેવાય. તો એના પરથી એને જે મિકી માઉસનું કેરેક્ટર આપણે ઓળખીએ છીએ એને ડિસ્કવર કર્યો, એ વ્યક્તિનું નામ વોલ્ટ ડિઝની. તો આ જ રીતે આપણે પણ સવળા વિચારો ગ્રહણ કરીએ અને દરેક દરેક પરિસ્થિતિમાં ગુણ લેતા શીખીએ એવી પ્રાર્થના. અને જો વિતાવીશું તો ઉંમર છે, પણ જીવીશું તો જિંદગી છે. એટલે એ પ્રમાણે ભગવાન આપણને સૌને પોઝિટિવ રહેતા શીખવાડે અને બળ પૂરું પાડે એ જ પ્રાર્થના સાથે અને swaminarayan.